તો કેમ છે મિત્રો, મારું નામ છે મોન્ટુનું, સ્વાગત છે તમારું મારા નવા એક વિડીયોની અંદર. તો મિત્રો આજે છે ધનતેરસ અને અત્યારે આવે છે દાળિયા. તો આપણે જવાનું છે વાડી સાઈડ. જો દાળિયા આવે ને પછી રાહુલજી હા દુકાને ભાગ લેવા, ભાગ લઈને આવે ને પછી દાળિયા હારે જવાનું વાડીએ. હલો વાડીએ જવી, દાળિયા આવે પછી. તો ફાઇનલી મિત્રો વાડી આવી ગયા છે ને દાળિયા આવી ગયા છે. અને કપા જો આ હા એ આજ કપા છે મિત્રો એક નંબર. દાળી આવી ગયા છે, દાળિયા જોઈને રાજી થઈ ગયા. કપા મોટો છે એટલે અમુક ખુશી જશે. હવે હાલો મારે જવું છે ઠેલી લેવા, દાળિયા સાઈડ ચડી ગયા છે. તો હાલો વાડી સાઈડ હાલો જો ઠેલી લેવા. તો મિત્રો તારે વાડી આવી ગયો હું, વાડી આવીને જો આ કપા ઠલવવાનો હોય. જો આ ગોદડું પાછું નાખ્યું, આ કપા ધુડાનો ન થાય એટલે આ એક ઠેલી ઠલવી નાખી છે. અને આ બધી ઠેલીઓ ઠલવીને જો હજી ત્રણ પડી છે, એક આ પડી છે અને બે આયા કણ પડી છે. આ બધી ઠેલીઓ ઠલવીને પછી જવાનું છે પાણી ભરીને આ દાળિયા હાટો, દાળિયા હાટું પાણી ભરીને જવાનું છે. હાલો તો ઠલવીને જવી. ઠેલું તૂટવા હાલો ઠલવા આવવું પડ્યું, બાકી ન આવવું પડે. ઠેલું ઘણી હતી પણ દાળિયા બધા બે બે લઈ લીધી છે. તો હાલો ઠલવી નાખું કાયમ કા. મિત્રો કપા વીણતા હતા ને અડધી ઠેલી ભરીને આવતા રહ્યા છે. જો ખોખીમાં વાયર બાંધવાનો છે. આ ખોખીમાં જો રાહુલીને વાયર જઈને ઊભા છે અને આ પકડ છે. જો હવે હે ને વાયર બાંધવાનો છે, કુંડા આવી ગયા ખોખીમાં. જો અહીં ખોખી છે આપણી, બે ત્રણ દી ખોખીમાં જ નહાયો. જો હાલો હાલો તાર વાયર બાંધી દેવી. બહુ આ કુંડા વાયર તો હે એક લાલ લાલ કલરનો વાયર છે પણ એ નથી તો હારતા. હાલો હાલો બાંધી દેવી જાડો વાયર. તો 10 વાગી ગયા ને ચા બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. જો મારા પપ્પા ચા બનાવે છે. જો ચા બની ગયો છે દાળિયા હાટું. ના જો હું લાકડા લાવ્યો હતો, આવા લાકડા લાવ્યો ને તો બળતું જ ન હરકતું. આ ચા પાણી પી લેવી અને પછી જવાનું પાછો વાયર બાંધવાનું બાકી છે, વાયર બાંધવો વયા જાય. હાલો ચા પી લેવી. ફાઇનલી વાયર બાંધી દીધો છે. તો વાયર ખેંચાણો છે, હરિયો વાયર દીધો. જો જો આ બાંધ્યો. જો આ લાલ વાયર હતો ને તેમાં ઝાટકો નતો આવતો, પછી આ બાંધ્યો સાદો આપણે. એ વાયર બાંધ્યો છે, હવે કુંડા નહીં આવે, ઝાટકો મૂકવાનો છે. હારું હાલો હવે જઈએ વાડી સાઈડ. તરત થઈ ગયા ને તરસ લાગી છે તો ઘડીક પોરો ખાઈ લઈએ. હાલો ચાંદના બાંધીને હાલો વાડી હાલે જવી. મિત્રો અહીંયા દાળિયા હાટુ ચા બનાવવા ગયા હતા ને વળતા હોંડા લઈને આવતા હતા ને ખાતરામાં ત્યાં ચાન ઉતરી દીધો. જો ખોલીને મૂકી બધી આ મોટની ચાન ઉતરી દીધી, સડાઈ દીધી છે હવે. અને હજ ન સડાઈ, હવે જવાનું છે વાયર બાંધવા. મિત્રો જો આ વાયર લાવી છે ખેત, બીજા ખેતરમાં વાયર લાવી છે, કપા છે ને એમાં વાયર લાવી છે ઢળીને અને ખોખી બાંધવાનો જો આમ વચમાં જઈને ઠેઠ. હારું વાલા ત્યાં સડાવે ને પછી કરવી કામ ચાલુ.
મેં તમને એને પહેલા કીધેલું કે 2-3 દી થાય એટલે હોન્ડામાં વાંધો હોય હોય ને હોય જ તે. કઈ નહીં, છેલ્લા 75 બાકી વાંધો હોય. ચલો હવે સડાઈ દે, પછી આવી કડી કરીને. તો મિત્રો બપોરના 2 વાગી ગયા છે ને હવે જવાનું છે ઘર સાઈડ. જો નીણ બીણ કરી નાખી ઢોરાની અને દાડી આવ્યા હતા એ કપા જોઈખ નાખ્યો અને બધો હેરી નાખ્યો કપા. કપા હેરી નાખ્યો અત્યારે થતા બધો. બે ઠેર રહી આવીને હેરવાની, પેલા જવું ઘરે ખાવા અને પછી ખાઈને આવીને હેરવાનો છે. હાલો હાલો, તો ઢોરા બોરા કમ્પ્લીટ છે અને ઘર સાઈડ જવું છે અવરે અવરે. હવે અત્યારે હાલે જાય વાયર બાંધો, આજ કેટલું કામ કર્યું, આજ મોડું થઈ ગયું ખાવાનું. હાલો હાલો, હાલે જવી. મિત્રો ઘરે આવી જાય ને ઘરે આવીને પાછળ જો મીઠાઈ ઉપાડી, જો બધાએ મીઠાઈમાં રેડ પાડી છે, આમ જોઈ લો. ભલે શરદી જેવું થઈ ગયું, ભાઈ ખાવાનું થાય છે. હાલો હાલો, પછી તમે બધા ખાઈ લેવી. અત્યારે અમારા હુરધનભાઈ આવી ગયા અહીં અને જો આ ઉપર ધજા ચડાવવાની છે. જો આ લીમડો છે આવડો મોટો ઉપર તો, અને આ સિંદૂર સાપા હવારે આવીને કરી નાખ્યા છે હુરધનભાઈ આવીને. અને જો આ વાહણો છે આવડો મોટો, આ બે કરી નાખ્યા, એક હતો ને તે બે કરી નાખ્યા, વચ્ચે હાંધા કરવાનો હરિયો મારીને અને પછી ઉપર લગાડવાની છે. હારો હાલો, ઉપર ચડ્યા હાંધો કરીને. તમે તો આ ધજા ચડાવી દીધી ને જો ઠેઠ લીમડાની ટોચે આવી ગયો હું. એ જો આ ધજા પાસે આવી ગયો હું ને આમ જો આ છે અમારી સીમ આખા ગામની. જો અમે ડેમ ને આખું ગામ ને બધું ચોખ્ખું દેખાય મિત્રો. જો લીમડા પર ચડી જરા પાંદડા ને એવું આડું આવે છે. આમ જો કપા. હારું હાલો, રાહુલ ની હેઠે છે, અમારે જવું છે હેઠે. હાલો હેઠે હાલે જવી. તો અત્યારે લીમડાના બીજા માળે આવી ગયો હું. જો આ લીમડાના માળ છે, આ ગઢિયા જૂનો લીમડો છે. આમ જો કેટલો જાડો છે, દેખાડો. જો અહીંથી ને ત્યાં બધો મોટો લીમડો જ છે. જો અહીંયા કણ હોય એવું છે. જો સામે લીમડો છે, આમ લાદી ગયો અહીંયા ઉપર. ગઢિયા વખતેનો છે, કાપતા જ નહીં કોઈ. અને છેડે તો સામે ઠેઠ જો છેલ્લી ડાયર રહી ને અહીંયા ગયો તો હવે જવાનું હેઠે તો હાલો હેઠે હાલો જવું. જો એટલું આટલું ઊંચું રહ્યું. હાલો હાલે જવી હેઠે. અત્યારે આવી ગયો હું હેઠે અને જો હેઠે આવો લીમડો લાગે. જો ફરતો કપાને એવું છે. હારું હાલો, જો હુરધનભાઈ અગરબત્તી દીવો ને એવું કરી નાખ્યું ને જઈ ઘર સાઈડ. હાલો હાલો, હવે ઘર સાઈડ હાલે જઈ, પછી જવું છે વાડીએ. તો હવે જવાનું છે પાછો વાડી સાઈડ. જો આમ બધા હાલે જઈ હવે વાડીએ કપા ભરવા આવે આજે ત્યાં. હાલો હાલો, વાડીએ હાલે જવી. મિત્રો આજે ગા દોવાનો ટાઈમ થઈ ગયો ને મા પપ્પા ગયા છે બહાર. હવે મારે ગા દોવા બેવાનું, મારે રાહુલિયાને. રાહુલિયા બે ગયો છે. ગાના અસર લોહી નીકળ્યું છે, વાસળિયા બેટકા ભરી લીધા છે એટલે. સારું હાલો, જો ચલો નીકળ્યું. જો મિત્રો આસર લોહી નીકળ્યું, ઓલી વાસળી રહીને જો સમજો તો સેઈ પીપર વાય ઊભી છે. હારું હાલો, દવા બે જઈ લોહી નીકળશે, વટકશે. હારું હાલો, દવા બે જવી.
તો આ ઘર બાજુ આટા થઈ જાય ચાર ચાર સવારી જો અંડા લઈને જો જાય તે. હાલો હાલો, ઘર સાઈડ હાલે જઈ અને પછી હોય ત્યાં ખાડા આવે છે કેટલા. હાલો હાલો, હાલે જઈ ઘરે. તો મિત્રો ઘરે આવી ગયા ને ઘરે આવ્યા ને તમે મીઠા લાયા હતા તો એ અરે અલગ અલગ તરહની છે, જો એક આમાં છે. તો હાલો હાલો, મસ્ત અંદર હાથ પગ ધોઈ લેવી અને પછી ખાઈ લેવી અને પછી સુઈ દેવી. ફાઇનલી મિત્રો મસ્ત મજાને જમી લીધું છે અને જો અત્યારે ગાય આવી છે કારણે અને જો રોટલી ખવડાવે ને રોટલી ખાઈને ઊભી છે. અને જો સામે કેટલા ઢોરા આવ્યા છે.
બધાને ખબર.
એ બધાને રોટલો ખવડાય, બધાને રોટલો ખવડાયો છે.
હા, કૂતરું ખાઈને વહી ગયું.
અને ઓલું આપણે થોડું કૂતરું આવે ને એ ખાઈને વહી ગયું છે.
કૂતરાને ખબર વખત.
અને મિત્રો સવારે છે ને મેં જોયું ને તારીખ એમાં ધનતેરસ હતી અને અમારા ગામમાં કાળી ચૌદસ કરી આજ. તો આજ કૂતરાને એવું આવે એવું સાચું હોય એ કમેન્ટમાં જણાવજો. હાલો હાલો ને રૂમ બનાવો છે જો અહીંયા કણ આવડા કે અહીંયા રૂમ બનાવી પાછો કે રાતનું કે કામ ચાલુ કરી નાખી કે તો જ પૂરું થાય છે, બાકી આખો દી રખડતા બાકી આ નથી કરતા. હાલો હાલો, તો આ કામ ચાલુ કરી નાખી. જો તારે એટલું ખડકીને મૂક્યું હતું ઓલી વખતે. જો રાહુલે માંડ્યું પેલું બેલું. હાલો હાલો, કામ કાજ ચાલુ કરી નાખી, કેટલું કરવી જોઈ. હજી આ ઘડીકમાં શીણી ન જાય, હમણાં ઘડીકમાં એમ કે શું છે ઘડીક કરશે કાકા હાવ પૂરું કરે એવા છે. હાલો હાલો, ચાલુ કરી નાખી. મિત્રો રૂમ બનાવવાનું કામ બંધ રહ્યું છે તો આ એક જ બેલું ગોઠવાનું છે, પછી એની ઉપર એક બેલું ન ગોઠવું. મિત્રો બંધ કેવી રીતે રહ્યું તમને કહું, જો આ બાયણું મૂકવાનું છે, એ બાયણું છે ને હજી લાવીને પછી આ બધું આમ પ્લાન બનાવીને પછી કરવાનું છે. આ બાયણું આવે અને પછી જો સિમેન્ટ નાખીને તર નાખવાનું છે. હાલો હાલો, બાયણું બાયણું આવે પછી મળી. અને અત્યારે લાઈક અને સબસ્ક્રાઈબ ન કરી તો કરી નાખજો. અને આજે કાળી ચૌદસ, તો હાલો હાલો મળીએ બીજા બ્લોગમાં.